વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ જતા સહાયની ની કરી માંગ પાટણ જિલ્લાના રાધનપુરના છણિયાથર ગામી વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ છસો હેક્ટર જમીનની અંદર કરેલ પાકની વાવણી નિષ્ફળ જતા ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ સહાયની માંગ કરી છે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી જુવાર અડદ કઠોળ સહિત એરંડા જેવા વાવેતર કરેલ પાકો નિષ્ફળ જતા ખેડૂતો પાયમાલ બન્યા છે છસો હેક્ટરની જમીનમાં વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ જતા ગામના ખેડૂતોએ ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે છાણિયાથર ગામે સર્વે કરાવી ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી વળતરની માંગ કરી રહ્યા છે ખેડૂતોની માંગ છે કે વરસાદી પાણીનો નિકાલ ના હોય તંત્ર દ્વારા ઝડપી અને કાયમી વરસાદી પાણીનો નિકાલ કરે અને ખેડૂતોને થયેલા નુકસાનોનું સર્વે કરાવી વળતર આપે તેવી ખેડૂત વર્ગમાં માંગ ઉઠવા પામી છે આ ગામના લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડોદરા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મત આપ્યા હતા જેનો ઉલ્લેખ કરી અત્યારે ખેડૂતોને થયેલા નુકસાન અંગે સરકાર ચિંતા વ્યક્ત કરી ઝડપી વરસાદી પાણીનો નિકાલ કરી પાકમાં ગયા પાકનું નુકસાનનું વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે

આ જમીનનો વરાપ આવેલ નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક વિસ્ફળ છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે

ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામ ને પચવે છે તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે તો નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી એટલે મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન જઈ રહ્યું છે હાલમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા સસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે તો તત્વરે સરકાર શ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખોબલે ખોબલે વોટ આપ્યા છે સત્તા આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું છે મગ બાજરી ગુવાર જ બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો કઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી ગામની પાંચ હજાર જેટલા પશુઓ છે છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકાર શ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ ગામ સાળિયા